ચાઇનીઝ દોરી અને તુક્કલનું વેચાણ અને ખરીદી કરતા વેપારીઓની ધરપકડ કરવા મામલે ગુજરાત હાઈકોર્ટે કરેલી લાલ આંખ બાદ શહેર પોલીસ સફાળી જાગી છે અને ઠેર ઠેર આ મામલે કેસ કરવાનું શરૂ કર્યું છે. જેમાં દાણીલીમડા પોલીસે ગઈકાલે સિલ્વર રેસિડેન્સી પાસે ચાઇનીઝ દોરીની રીલ લઈને ઊભેલા ફહીમ છીપાની ધરપકડ કરી હતી, જ્યારે ઝોન 3 એલસીબીની ટીમે સારંગપુર વિસ્તારમાંથી તેરસિંગ કિરાડે નામના શખ્સને ચાઇનીઝ દોરીના જથ્થા સાથે ઝડપી લીધો હતો. ત્યારે ચાઇનીઝ દોરીનું વેચાણ અને ખરીદી કરતા તત્વોને પોલીસ દ્વારા ઝડપી લેવાનું અભિયાન 14 જાન્યુઆરી સુધી ચાલુ રાખવામાં આવશે. કોલસાના ધંધામાં રોકાણ કરી ઊંચા વળતરની લાલચ આપીને 64 કરોડની લોનનું કૌભાંડ આચરનારા બે આરોપીની પોલીસે ધરપકડ કરી છે. જેમાં રાજકોટમાં ત્રણ સીએએ પોતાની જ કંપનીના માલિકને કોલસાના ધંધામાં કમાણીની લાલચ આપી ડોક્યુમેન્ટ મેળવીને 64 કરોડની બેંક લોન લઈ લીધી હતી. ત્યારબાદ તેની ચૂકવણી ન કરતા બેંકે વેપારીની મિલકત સીઝ કરતા આરોપીઓનો ભાંડો ફૂટ્યો હતો, જેને પગલે ફરિયાદીએ આર્થિક ગુના નિવારણ શાખામાં ફરિયાદ નોંધાવતા પોલીસે જય ચોટલિયા અને મિતેશ સંઘવીની ધરપકડ કરી વોન્ટેડ આરોપી મનીષ ડાંગીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સરખેજના પૂર્વ કોર્પોરેટર સમીર ખાન પઠાણે વેજલપુર પોલીસ સ્ટેશનમાં યાસ્મીન પઠાણ નામની માથાભારે યુવતી વિરુદ્ધ ખંડણીની ફરિયાદ કરી છે. જેમાં સમીર ખાનના મોબાઈલ પર યાસ્મીન પઠાણ નામની માથાભારે યુવતીએ મેસેજ કરીને 30 લાખની ખંડણી માગી હતી અને રૂપિયા ન આપતા યાસ્મીને તેના ઇન્સ્ટાગ્રામના આઈડી પર સમીર ખાન અને તેના પિતાની સમાજમાં બદનામી થાય તે રીતના વીડિયો મૂક્યા હતા. જેથી સમગ્ર મામલે વેજલપુર પોલીસે યાસ્મીન વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.